નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. ગણેશ ચતુર્થીના પાવન દિવસે ગજાનંદ સોસાયટીમાં સાબરકાંઠા અરવલ્લી લોકસભાના લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજી દ્વારા ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી છે. આજ રોજ જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી કનુભાઈ પટેલ, પ્રભારી શ્રી ગજેન્દ્રભાઈ સક્સેના, બનાસકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષ શ્રી ગુમાનસિંહજી, જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી વિજયભાઈ પંડ્યા, મહેન્દ્રસિંહ રહેવર, મુકેશભાઈ સોલંકી તથા અશોકભાઈ જોશી અને પોશીના મંડળ પ્રમુખ કલ્પેશભાઈ પારધીએ ઉપસ્થિત રહી ગણપતિ દાદાના દર્શન કર્યા. ત્યારબાદ સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ તેમના નિવાસસ્થાને તમામ આગેવાનોનું શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છ દ્વારા સન્માન કર્યું. રિપોર્ટર દિલીપ પરમાર સાથે SD NEWS GUJARATI, Talod, Sabarkantha.